ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલો સત્યનારાયણ ભગવાન કી જય તો મિત્રો આજે આપણે દર પૂર્ણિમાએ સાંભળવામાં આવતી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવાના છીએ તમે ચાહો તો આ કથાને તમે કોઈ પણ શુભ દિવસે પણ સાંભળી શકો છો પરંતુ મિત્રો જો કથા આપણે અધૂરી સાંભળીએ તો આપણું જ્ઞાન પણ અધૂરું રહી જાય છે તેથી આ કથાને છેલ્લે સુધી જરૂર સાંભળજો અને તમે ચાહો છો કે ભગવાન સત્યનારાયણના આશીર્વાદ તેમની કૃપા અને આ કથા કરવાનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય તો આ વિડીયોને એક લાઈક કરી લેજો અને કોમેન્ટમાં જય સત્યનારાયણ ભગવાન લખી લેજો અથવા જય શ્રી કૃષ્ણ પણ લખી લેજો આ કથાના કુલ પાંચ અધ્યાય છે અને એ પાંચે અધ્યાય આપણે એક પછી એક સાંભળીશું તો બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય અધ્યાય પહેલો નૈમિસારણીય તીર્થ ક્ષેત્રમાં શૌનક વગેરે ઋષિઓ ભેગા થયા હતા તે સમયે પુરાણો તથા મહાભારતના રચયિતા શ્રી વ્યાસમુનિના પ્રધાન શિષ્ય શૃતજી પણ ત્યાં વિરાજમાન હતા શૌનક વગેરે ઋષિઓએ શ્રી શૃતજીને પૂછ્યું કે હે મહામુનિ વ્રત અથવા તપથી કયું વાંચિત ફળ પ્રાપ્ત થાય છે તે આપ અમને સમજાવીને કહેવાની કૃપા કરો શ્રી શૃતજીએ કહ્યું કે એકવાર આજ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો એનો જે ઉત્તર ભગવાને આપ્યો હતો તે જ કથા હું તમને સંભળાવું છું એક સમય પરોપકારની ઈચ્છાથી બધા લોકમાં ફરનારા યોગીરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુલોકમાં આવ્યા ત્યાં એમણે ઘણા લોકોને પોતપોતાના પૂર્વ જન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા આ જોઈ નારદજી વિચારવા લાગ્યા કે એવો કયો ઉપાય છે કે જેનાથી લોકોના આ દુઃખો દૂર થઈ શકે એવું વિચારી યોગીરાજ નારદજી વિષ્ણુલોકમાં ગયા ત્યાં શંખ ચક્ર ગદા ધારણ કરનાર વિષ્ણુ ભગવાન પાસે ભાગ્યશાળી તમે શા માટે આવ્યા છો તમારા મનમાં જે કંઈ હોય તે સઘળું કહો હું તમને બધું જ જણાવીશ ત્યારે નારદ બોલ્યા કે ભગવાન પૃથ્વી ઉપર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડાયો છે એ દુઃખો દૂર કરવાનો કોઈ સરળ ઉપાય આપ જાણતા હો તો કૃપા કરીને મને કહેવા આપને નમ્ર વિનંતી કરું છું શ્રી વિષ્ણુ લોક કલ્યાણની સારો પ્રશ્ન શું કરવાથી મોહમાંથી મુક્ત થવાય તે હું તમને આજે કહું છું તે તમે ધ્યાનથી સાંભળો મનુષ્ય લોકમાં અને સ્વર્ગ લોકમાં દુર્બલ તથા મહાપુણ્ય આપનારું એક વ્રત છે એ વ્રત તારા પરના પ્રેમના કારણે હું તને એ કહું છું અને એ છે સત્યનારાયણ ભગવાનનું વ્રત યોગ્ય વિધિ વિધાનથી એ વ્રત કરવાથી તરત જ સુખ મેળવી પરલોકમાં મોક્ષ મળે છે ભગવાનના આ વાક્યો સાંભળી નારદ બોલ્યા કે આ વ્રતનું ફળ શું એની વિધિ શી છે એ વ્રત ક્યારે કરવું તથા એ કોણે કર્યું હતું તે આપને વિસ્તારથી કહો ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે આ પવિત્ર વ્રત દુઃખ શોખ દૂર કરી સુખ સૌભાગ્ય અને સંતતિ વધારી સર્વત્ર જય અપાવે છે ભક્તિ અને શ્રદ્ધાથી પૂર્ણિમાના દિવસે સાંજે બ્રાહ્મણો વડીલો ઈષ્ટ મિત્રો અને સગાવાલા સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવું જોઈએ સવાયો પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને પ્રસાદ બધાને વહેંચવો અને પોતે પણ લેવો આ પછી શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતાં કરતા બધા લોકો પોતપોતાના ઘરે જાય અને નિશ્ચય કરે

અત્યંત રમણીય કાશી નગરીમાં શતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો ભૂખ તરસથી વ્યાકુળ થઈને તે દરરોજ ભિક્ષા માંગીને પોતાના જીવનનો નિર્વાહ કરતો હતો એક દિવસ જેને બ્રાહ્મણ પ્રિય છે એવા ભગવાન પોતે જ એક વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કરી તેમની પાસે આવ્યો અને આદરપૂર્વક કહ્યું કે હે પ્રિય તમે અત્યંત દીન બની રોજે રોજ શા માટે ભિક્ષા માંગો છો વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમભરી વાણી સાંભળી તે શતાનંદ બ્રાહ્મણે કહ્યું કે હું બહુ જ ગરીબ છું આથી ભિક્ષા માટે ભટકું છું જો આ કષ્ટમાંથી મુક્ત થવાનો કોઈ ઉપાય આપ જાણતા હોય તો કૃપા કરીને મને અવશ્ય કહો વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન બોલ્યા હે બ્રાહ્મણ ઇચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાન છે તમે એનું જ પૂજન અને સર્વશ્રેષ્ઠ વ્રત કરો આ વ્રત કરવાથી મનુષ્ય આવા ગમનના બંધનમાંથી મુક્ત થાય છે અને પૃથ્વી પર સ્વર્ગનું સુખ મેળવે છે તે દરિદ્ર બ્રાહ્મણને વ્રતની વિધિ બતાવી વૃદ્ધ બ્રાહ્મણનો વેશ ધારણ કરેલ ભગવાન શ્રી સત્યનારાયણ થઈ ગયા આ બ્રાહ્મણે જે વ્રત કહ્યું તે હું કરીશ એવો નિશ્ચય તેણે કર્યો આથી રાત્રે તેને બરાબર ઊંઘ પણ ના આવી બીજા દિવસે વ્રત અને પૂજનનો સંકલ્પ કરી શતાનંદ હમેશની જેમ નગરમાં ભિક્ષા માંગવા ગયો તે દિવસે તેને દરરોજ કરતા વધુ ધન મળ્યું તે ધન વડે શતાનંદે ભાઈ બંધુઓ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ આ વ્રત કરવાથી તે બ્રાહ્મણ બધા મુક્ત થઈ ગયો તથા બન્યો વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો ત્યારથી તે દર મહિનાની પૂર્ણિમાએ સત્યનારાયણનું વ્રત કરતો એ રીતે બધા દુઃખોથી મુક્ત થઈ અત્યંત દુર્બલ મોક્ષને પ્રાપ્ત થયો શ્રી સુજી બોલ્યા કે ઋષિ ઋષિમુનિઓ વિષ્ણુ ભગવાનએ યોગીરાજ નારાયણજીને જે કહ્યું હતું તે બધું જ મેં તમને કહ્યું છે બીજું વધારે તમારે શું સાંભળવું છે ત્યારે શૌનક આદિ ઋષિઓએ કહ્યું કે હે મુનિ શ્રેષ્ઠ અમને એ પણ જાણવાની ઈચ્છા છે કે તે બ્રાહ્મણ ઉપરાંત બીજા કોણે આ પૃથ્વી ઉપર એ વ્રત કર્યું હતું કે અમે સાંભળવા ઈચ્છીએ છીએ તો કૃપા કરીને તે અમને કહો શ્રી સુદજી બોલ્યા કે ઋષિઓ એક સમયે આ બ્રાહ્મણ જ્યારે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યો હતો ત્યારે એક કાઠિયારો એના ઘર પાસેથી નીકળ્યો તરસથી પીડાતો તે લાકડાનો ભારો બહાર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો તેને વ્રત કરતા જોઈને નમન કરી કાઠિયારાએ પૂછ્યું કે બ્રાહ્મણ આપા શું કરી રહ્યા છો અને આ કરવાથી શું ફળ મળે છે એ વિસ્તારપૂર્વક મને કહેવાની કૃપા કરો કાઠિયારાની વાણી સાંભળી બ્રાહ્મણે કહ્યું કે બધા ઈચ્છિત ફળ આપનાર આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે અને કૃપાથી જ મને ધન ધાન્ય આદિ સર્વ પ્રાપ્ત થયું છે તેની પાસેથી આ વ્રતનું મહાત્મ્ય જાણી કાઠિયારો ઘણો જ ખુશ થયો અને પ્રસાદ લઈ તથા પાણી પી લાકડાનો ભારો માથે મૂકી હું પણ આ વ્રત કરીશ એમ વિચારતો નગરમાં એના સદભાગ્ય જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો તે દિવસે કાઠિયારાને એના લાકડાનો રોજ કરતા બમણો ભાવ મળ્યો આ પછી ખુશ થઈ સારા પાકા કેળા દૂધ ઘી ઘઉંનો લોટ વગેરે લઈ ઘરે આવ્યો આ પછી પોતાના સગાવાલાને બોલાવી વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેથી સંપન્ન થઈ આ લોકના સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષપદને પ્રાપ્ત થયો તો બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય ત્રીજો સુદ્ધજી બોલ્યા કે મુનિશ્રેષ્ઠ હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો ઘણા સમય પહેલાંની વાત છે ઉલ્કામુખ નામનો એક ઘણો મોટો ઇન્દ્રિયજીત અને બુદ્ધિમાન રાજા હતો તે નિયમિત દેવ મંદિરમાં ભગવાનનું દર્શન કરીને બ્રાહ્મણો અને ભિક્ષુકોને દાન આપતો આ રાજાની પ્રમુખદા નામની રાણી પતિવ્રતા અને કમાળ સમાન સુંદર મુખવાળી હતી ઉલકામુખ રાજાએ પત્ની સહિત ભદ્રા નદીના કાંઠે સત્યનારાયણ ભગવાનનું વ્રત પ્રારંભ કર્યો તે જ સમયે એક શેઠ વેપાર માટે ઘણું ધન લઈ ત્યાં આવી પહોંચ્યો પોતાના વાહનને માલ સહિત કિનારા ઉપર રાખી રાજા નજીક આવ્યો અને વિનયપૂર્વક પૂછ્યું કે હે રાજા ફક્ પૂર્ણ મનથી આપવા શું કરી રહ્યા છો કરવાથી શું ફળ મળે છે કૃપા કરો ત્યારે રાજાએ કહ્યું કે હે શેઠ અમે પુત્રાદીની ઈચ્છાથી અમારા સ્વજનો સાથે અતુલ તેજસ્વી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીએ છીએ રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું હે રાજન આ પવિત્ર વ્રતની વિધિ અમને કહેવાની કૃપા કરો કેમ કે અમને પણ સંતતિ નથી જો કરવાથી ચોક્કસ સંતતિ થતી હોય તો જરૂર એ વ્રત હું કરીશ આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી પરવારી તે શેઠે આનંદપૂર્વક ઘરે આવી પોતાની પત્નીને સંતતિ આપનારા વ્રત વિશે બધું જ કહ્યું પછી શેઠે કહ્યું કે સંતતિ દેનાર સત્યનારાયણનું વ્રત જ્યારે આપણને સંતાન થશે ત્યારે અવશ્ય કરીશું એક દિવસ તેની ધર્મપરાયણ સતી પત્ની લીલાવતી આનંદપૂર્ણ મનથી પતિ સાથે યુક્ત બન્યો આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ દસમા મહિને એક સુંદર કન્યાને તેને જન્મ આપ્યો તે કન્યા રોજ રોજ શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ મોટી થવા લાગી તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું આ પછી એક દિવસ લીલાવતીએ મધુર વચને પોતાના પતિને કહ્યું કે આપે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ કરેલો તે કેમ પૂરો કરતા નથી ત્યારે શેઠે કહ્યું કે અત્યારે વેપારમાં તેજીના લીધે નવરાશ નથી પુત્રીના લગ્ન સમયે કરી લેશું આ રીતે પોતાની પત્નીને દિલાસો આપી વેપાર અર્થે એ શેઠ બીજા નગરમાં ચાલ્યો ગયો સમય વીતવા સાથે કલાવતી મોટી થવા લાગી એકવાર કલાવતીની શેઠે સખીઓ સાથે રમતી જોઈ અને તે વિવાહને યોગ્ય થયેલી લાગી આથી શેઠે પોતાના ભાઈ બાંડુઓની સલાહ લઈ વાળંદને આજ્ઞા આપી

સત્યનારાયણ ભગવાન નારાજ થયા કન્યાના વિવાહ બાદ નિયત સમય મુજબ વેપારમાં પરમ ચતુર શેઠે પોતાના જમાઈને લઈ રત્નાપુર નામના સમુદ્ર નજીકના સુંદર નગરમાં વેપાર કરવા પહોંચી ગયો તે સમયે શેઠને પ્રતિજ્ઞા ભષ્ટ થયેલો જોઈ સત્યનારાયણ ભગવાને શ્રાપ આપ્યો કે તને મહાન દરુણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાય અને થોડી જ વારમાં એક ચોર કોઈ રાજાના ખજાનામાંથી ધન ચોરી લઈ આ શેઠ અને તેનો જમાઈ જ્યાં હતા બંને હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું ધન ત્યાં જોયું આથી એ બંનેને દોરડાથી બાંધી રાજા પાસે લઈ આવ્યા અને રાજાને કહ્યું કે પ્રભુ આપનું ધન ચોરનાર આ બંને ચોર આપની સમક્ષ હાજર છે સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્ર કેતુ રાજાએ તેમનું કશું કહેવાનું સાંભળ્યું નહીં અને બંનેને મજબૂત રીતે બાંધે કારાગારમાં પુરાવી દીધા તેમનું જે ધન હતું તે પણ લઈ લીધું સત્યનારાયણ ભગવાનના શાપના લીધે શેઠના ઘરે એની પત્ની અને પુત્રીની પણ ઘણી ખરાબ દશા થઈ ઘરમાં જે કંઈ હતું સંપત્તિ હતી તે ચોર લોકો ચોરી ગયા ભૂખ તરસથી દુઃખી થઈ તેઓ મજૂરી કરવા લાગી અને ભિક્ષા માંગવા ચિત્ત બ્રહ્મ થઈ ઘર ઘર ભટકવા લાગી એક દિવસ ભૂખ તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ તેણે સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન જોયું સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાતે કલાવતી ઘરે આવી ત્યારે માતાએ કલાવતીને પ્રેમથી પૂછ્યું કે પુત્રી આટલી રાત વિતવા સુધી તું ક્યાં હતી તું મન માન્યું કેમ કરશે કલાવતીએ શાંત સ્વરે કહ્યું કે માં એક બ્રાહ્મણના ઘરે મેં એવું વ્રત પૂજન જોયું જે બધી ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનારું છે કલાવતીના વચનો સાંભળી લીલાવતીને સત્યનારાયણ ભગવાનનું વ્રતનું સ્મરણ થઈ આવ્યું એણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગાવાલા સાથે વ્રત પૂર્ણ કર્યું લીલાવતીએ ભગવાનને પ્રાર્થના કરી વારંવાર વિનંતી કરી કે હે પ્રભુ મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો

રાજા ચંદ્રકેતુએ મંત્રીને આદેશ આપ્યો કે જેલમાં પૂરેલા પેલા બંને વાણિક મહાજનોને પોતાની સમક્ષ લાવવામાં આવ્યા રાજાના વચનો સાંભળી મહાજનોને સેવકોએ મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા બંને રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણા ભાઈ વિહોળા બની મૌન રહ્યા ત્યારે રાજાએ કહ્યું કે તમને આ દરુણ દુઃખ દેવના પ્રકોપને લીધે ભોગવવું પડ્યું પણ હવે તમારે કોઈ ભય રાખવાનું કારણ નથી હજામત તથા સ્નાન આદિ કરાવી વસ્ત્ર અલંકાર આપી એમની પાસેથી લઈ લીધેલા ધનથી બેવડું ધન આપી રાજાએ તેમને સંતોષ્યા અને કહ્યું કે હવે ખુશીથી તમે તમારા ઘરે જાઓ રાજાને પ્રણામ કરી આપની કૃપાથી અમે હવે અમારા ઘરે જઈશું એમ કહી તે બંને વેશ્યોએ પોતાના ઘર તરફ પ્રણાયામ કર્યો તો બોલો સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય ચોથો શ્રી સુજી બોલ્યા યાત્રા માટે તૈયાર કરતા એ શેઠે સ્વસ્તી વાચન કરાવી બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રયાણ કર્યું આ વેપારીઓના થોડે દૂર ગયા પછી તેઓની પરીક્ષા લેવા શ્રી સત્યનારાયણ ભગવાન એક સંન્યાસીના વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા કે હે શેઠ તમારી આ હોડીમાં શું ભર્યું છે ઘણા ધનથી છલકેલા તે બંને મહાજનોએ હસીને કહ્યું કે હે સાધુ તમે કેમ પૂછો છો તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો અમારી હોડીમાં તો વેલા પાંદડા જ ભરેલા છે સત્યદેવ ભગવાને આ વેપારીઓની કડવી અને મીઠ્યા વાણી સાંભળી અને કહ્યું કે સારું ભાઈ તમારી વાત સાચી પડે એમ કહી સાધુ વેચધારી સત્યનારાયણ ભગવાન તરત જ આગળ જઈ એક જગ્યાએ દરિયાની નજીક બેસી ગયા દંડી સંન્યાસીના ગયા પછી શેઠ કર્મથી પરવારી જ્યારે હોળી પર ગયો ત્યારે હોળીને પાણીથી ઉપર હલકી તરતી જોઈ ગુંચવણમાં પડી ગયો તેણે હોળીમાં વેલા પાંદડા જોયા અને મૂર્જીત થઈ જમીન ઉપર ઢળી પડ્યો સેઠનીએ દશા જોઈ અને જમાઈએ કહ્યું કે હે પિતા આપ ચિંતા શા માટે કરો છો શોખથી વ્યાકુળ શા માટે થઈ રહ્યા છો જરૂર એ પેલા સાધુ મહાજનના શાપના લીધે થઈ રહ્યું છે એમાં શંકા નથી આપ એના શરણે જાઓ એ સર્વ શક્તિમાન છે અને જે કંઈ પણ કરી શકે છે જમાઈને આ વતન સાંભળી તેઓ બંને સાધુરૂપી ભગવાન પાસે જઈ પગે પડી આદર સહિત વિનંતી કરવા લાગ્યા હે ભગવાન હું આપને સમક્ષ જે ખોટું બોલ્યો તે મારો અપરાધ ક્ષમા કરો આમ વારંવાર કહી ખૂબ કરવા લાગ્યો વેપારીઓને રડતા જોઈ સાધુ વેશધારી ભગવાને કહ્યું કે હે શેઠ વિલાપ ન કર મારી વાત સાંભળ માનતા રાખી હોવા છતાં તે મારી પૂજા ન કરી મિથ્યા વચનો બોલ્યો આથી તને વારંવાર દુઃખ સહન કરવા પડ્યા શ્રી સત્યદેવની વાત સાંભળી શેઠ તેમના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યો કે હે પ્રભુ

શેઠે આવીને પોતાની હોડીને ધન ધાન્યથી પૂર્ણ જોઈ સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું નગર દેખાતા જ શેઠ પોતાના જમાઈને કહ્યું કે જુઓ મારું રત્નાપુરી અને પોતાના ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવા રવાના કર્યો દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું કે શેઠ પોતાના જમાઈ બાંધવો અને પુષ્કળ ધન સાથે નગરની નજીક આવી પહોંચ્યા છે દૂધનો સંદેશો સાંભળી લીલાવતી બહુ ખુશ થઈ ગઈ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરી પુત્રીને કહ્યું કે હું જઈને એ લોકોનું સ્વાગત કરું છું અને તું પણ પૂજા કરીને જલ્દી આવ કલાવતી માનવ વચનો સાંભળી પ્રસન્ન થઈ પૂજા પૂરી કરી પરંતુ પ્રસાદ લીધા વિના પોતાના પતિને મળવા તે પણ દોડી ગઈ પ્રસાદ ન લેવાથી ભગવાન સત્યદેવ નારાજ થયા અને કલાવતીના પતિને તેની હોળી સહિત અદ્રશ્ય કરી દીધો કલાવતી પોતાના પતિને ન જોતા તરત જ શોખથી વ્યાકુળ થઈ જમીન ઉપર ઢળી પડ્યો કન્યા કલાવતીને બહુ જ દુઃખી જોઈ અને હોળીને અદ્રશ્ય થયેલી જોઈને શેઠે મનમાં વિચાર્યું આ તે કેવું આચર્ય હોળી ચાલવનાર નાવિકો પણ સૌ ચિંતાતુર થયા પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી પણ ખૂબ ગભરાઈ ગઈ અને અતિ દુઃખથી વિલાપ કરવા લાગી જરાવારમાં જમાઈ સાથે હોળીશી રીતે અદ્રશ્ય થઈ ગયું કોણ જાણે કયા દેવની અવગણના થઈ મને કંઈ ખબર પડતી નથી સત્યદેવનું મહાત્મ્ય જાણવા કોણ શક્તિમાન છે આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુઃખી થયેલી કલાવતીને પછી લીલાવતીએ ખોળામાં બેસાડી ખૂબ રુદન કર્યું કલાવતીએ પાદુકા લઈ પતિની પાછળ સતી થવાનો મનસૂબો કર્યો કન્યાની આ દશા જોઈ અતિશોકથી સતપ્ત થઈ તે ધર્મ વિદ્ય સજ્જન વાણિક પોતાની પત્ની સહિત વિચારવા લાગ્યો કે આ ઘટના કયા દેવના કોપને લીધે બની ભગવાન સત્યદેવની માયાથી અમે પડ્યા છીએ શેઠ પોતાના બોલાવી સંકલ્પ કર્યો કે આ ઘોર સંકટ દૂર થતાં જ હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ અને નમીને સત્યદેવને વારંવાર દંડવત પ્રણામ કરવા લાગ્યો આથી દિનજનોના ઉદ્ધારક ભક્ત વત્સલ સત્યદેવે સંતુષ્ટ થઈ કૃપા કરી આકાશવાણીથી કહ્યું કે પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોતાના પતિને જોવા દોડી આવી આથી જ એનો પતિ એ જોઈ શકતી નથી જો ઘરે જઈ પ્રસાદ આરોગ્ય પાછી આવશે તો એનો એનો પતિ તરત જ પ્રાપ્ત થશે એમાં સંશય નથી કલાવતીએ જ્યારે આ આકાશવાણી સાંભળી કે તરત જ ઘરે જઈ પ્રસાદ લીધો અને ફરીથી જ્યાં એનો પતિ અદ્ધર ધ્યાન થયો હતો ત્યાં આવી પોતાના પતિને સામે જોઈ સંતુષ્ટ થઈ પિતાએ કહ્યું કે ચાલો હવે ઘરે જઈએ વિલંબ શા માટે કરો છો કલાવતીની વાત સાંભળી શેઠ પ્રસન્ન થઈ ભાઈ ભાંડુઓ સાથે પોતાના ઘરે આવ્યા અને સત્યદેવનું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું આ પછી દર મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે નિયમપૂર્વક તે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવા લાગ્યું આ વ્રતના પ્રતાપથી શેઠ આ લોકના સઘળા સુખો ભોગવી અને અંતે વૈકુટના ધામમાં પહોંચ્યો તો બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય અધ્યાય પાંચમો સુતજીએ કહ્યું ત્યાં પછીનું ચરિત્ર પણ ધ્યાનપૂર્વક સાંભળો પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામનો રાજા હતો તેણે શ્રી સત્યદેવ ભગવાનનો પ્રસાદ તરસોડી ઘણું દુઃખ મેળવ્યું એકવાર રાજા તુંગધ્વજ અને પશુ પંખી મારી પાછા ફરતા એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો તે ઝાડ નીચે ગોવાળો પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા રાજા અભિમાનના કારણે ન તો ત્યાં ગયો કે ન તો તેણે ભગવાનને હાથ જોડ્યા પૂજા બાદ ગોવાળોએ રાજાને પ્રસાદ આપ્યો પરંતુ રાજાએ તે પ્રસાદ ન લીધો પ્રસાદને રાજાના પુત્રો ધન સંપત્તિ વગેરે જે કંઈ નાશ પામ્યું બહુ ગંભીરતાપૂર્વક આ દુઃખો પડવાનું કારણ વિચાર્યું એને નિર્ણય કર્યો કે સત્યનારાયણ ભગવાનને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે આથી જ્યાં પહેલાં ગોવાળો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં જાઓ આ રીતે મનમાં નિશ્ચય કરીને રાજા પેલા ગોવાળો પાસે ગયો તે લોકો સાથે મળી ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું પ્રસાદ લીધો આથી શ્રી સત્યદેવની કૃપાથી ફરીથી ધન ધાન્ય પુત્ર પોત્રાદિથી સંપન્ન થઈ ગયો અને આ લોકના બધા સુખો ભોગવી અંતે વેકુટ વાસી થયો પરમ દુર્બલ સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે તથા બધી મનોકામના પૂર્ણ કરનારી ઉત્તમ પવિત્ર કથાનું શ્રવણ કરે છે તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધાન્ય તથા સંતતિ પ્રાપ્ત કરે છે દરિદ્ર હોય તે ધનવાન બને છે કોઈ જાતના બંધનમાં હોય તો તેનાથી મુક્ત થાય છે ભયભીત મનુષ્ય મુક્ત બને છે આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષપદ પ્રાપ્ત કરે છે હે મહર્ષિ હે બ્રાહ્મણો આપ સૌના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતનું વર્ણન કર્યું છે આ ગોર યુગમાં સત્યનારાયણ ભગવાનની પૂજા બધા જ દુઃખોનું નિવારણ કરી શકે છે હે શ્રેષ્ઠ મુનિઓ જે કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે અને સત્યનું પાલન કરે છે તેના બધા પાપ સત્યદેવની કૃપાથી નાશ પામે છે હે જે લોકોએ વ્રત કર્યું હતું તેમના બીજા જન્મની કથા સાંભળો કાશીનગરનો પેલા સતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામાં હતો ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર પામી તેને પરમપદ પ્રાપ્ત થયું લાકડા વેચનાર પેલો કાઠિયારો કેવડ થયો જેને પોતાના હાથે ભગવાન રામચંદ્રના ચરણો ધોયા અને તેમની સેવા કરી જન્મ મરણના બંધનોમાંથી મુક્ત થઈ ગયો ઉલકામુખ રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયો તેણે ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી વૈકુંઠ મેળવ્યું પેલો વેપારી શેઠ બીજા જન્મમાં રાજા મોરધ્વજ થયો પોતાના પુત્રનું અડધું શરીર કરવત વડે કાપી તેણે ભગવાનને પ્રસન્ન કર્યા મહારાજ તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયં ભૂમનું બન્યું તેમણે ભગવત સંબંધી કથાઓ દ્વારા સૌને ભગવાનના ભક્ત બનાવ્યા શ્રી સત્યનારાયણ ભગવાનની જય ફરી એકવાર બોલો ભગવાન સત્યનારાયણની જય તો મિત્રો આજની કથા અહીંયા આપણે પૂરી થઈ તમને આ વિડીયો આ કથા કેવું લાગે કોમેન્ટ કરીને જણાવજો જો સારી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો અને કોમેન્ટમાં જય સત્યનારાયણ ભગવાનનું નામ લખવાનું ભૂલતા નહીં તો મળીએ આગળના વિડીયોમાં ત્યાર સુધી ધન્યવાદ રાધે રાધે